પટેલના અધ્યક્ષ સ્થાને યોજાઈ અંકલેશ્વર હાંસોટ વાલિયા ઓલપાડ માંગરોલ અને માંડવી તાલુકાના ખેડૂતોની જીવાદોરી સમાન શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ પંડવાઈની ની પાંત્રીસમી વાર્ષિક સાધારણ સભા

સંસ્થાના ઉપપ્રમુખ અરવિંદ પટેલ સાયન સુગરના વાઇસ ચેરમેન મનુ પટેલ સંસ્થાના વ્યવસ્થાપક મંડળના સભ્યો અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા રોજ શ્રી ખેડૂત સહકારી ખાન ઉદ્યોગ મંત્રી લિમિટેડ પનવે ખાતે વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી એમાં આયોજનના કામો જાતે તમામ કામો મંજૂર કરીને મોટી સંખ્યામાં સભાસરો દ્વારા આ સાધારણ સભામાં આવ્યા હતા અને શાંતિમય વાતાવરણની અંદર આજે સાધારણ સભા પૂર્ણ થઈ છે જે માટે હું મારા વિસ્તારના તમામ ભાઈઓનો હું ખૂબ ખૂબ આભાર પણ માનું છું અને એમને અભિનંદનમાં પાઠવું છું